આવું બધું ખાવાની મજા આવે નહીં?
જમણ જમણ.
જમલ કુદુ.
જમણ કુદુ.
શિવ નહીં આવડી જાહે. મોયે મોયે.
મોયે મોયે.
શું? ये लड़की देखो, अभी दोपहर के टाइम બપોર વચ્ચે क्या कर रही है? माथा छूटा रख के कहाँ जाना है तुझे? माथा छूटा रख के कहाँ जाएंगे?
અહીંયા જો.
तैयार क्यों हो रही हो अभी को?
બરી.
તેલ બધે જ્યાં ત્યાં ન અડાડે બેટા.
તેલ નથી, હાથ
તો શું છે? શું છે પણ લોશન? હે, તો ઘડીએ ને ઘડીએ લોશન કેમ ચોપડવું પડે? એટલી બધી તો ટાઈટ નથી.
કાંઈ નથી.
લે, ઘડીએ ને ઘડીએ જ ચોપડસ. એટલી બધી તો ઠંડી નથી તું ઘડીએ ને ઘડીએ લોશન ચોપડસ નહીં. એવી બધી કંઈ ઠંડી નથી. ઓહો, એ શું કરસ? સ્ટ્રેટ કરસ? તો સ્ટ્રેટ ને કરલી કરસ કે ઘૂસ ઘૂસ બનાવસ કે ઘૂસ કાઢસ?
કુછ કાઢું.
આમાં ક્યાંય નીકળતી તો નથી. હાલ, ટાઈમ થઈ જાય હમણાં. જોયા જોયા.
થઈ ગયા ને?
હા હા, પણ તારે ક્યાં જવું છે ટાણે મને કેત ખરા.
લાઈને રમવું.
આવું રમસ? બહુ સરસ, લ્યો.
ઝીણી ઝીણી ચોટાડી.
ઓહો, વેદુ અમારી નાસ્તા કર રહી હે. વેદુ, વેદુ પોતે ખારી અને ખાય ખારી. વેદુ હાલતા થઈ જાય ખારી, ખાવામાં નાસ્તામાંય ખારી. કાં વેદુ, એવું ને? બહુ અણી ન કઢાય, નકર અહીંથી પછી હમણાં ઢોરા હે, ઢોરા હે બેટા, ડીશ ઢોરાય. એ સીધી રાખ, હું તો ખાલી કહું છું. દૂધ ઢોરાય નહીં તારું, હરખું પી જાય ફટાફટ, નકર ઓલો આવશે તો માગશે. એ હું હેરણ શેરણ કર્યું તે, હે? હું ઢોયરું? નીચે નહીં ખાઈ, બધે ખકેર. હંસાબેન ભરતભાઈ પરમાર. આને આવડી ગયું. રીલ આવે ને હંસ. કેતો કેતો વેદુ. એ બેને બહુ વાયરલ થયા હે. કોને કહે? ના ના, કા આ કેટલી હાથમાં લઈને ફરું છું ને એટલે. દેશ આખો હલાવવા વાળા ચા વાળા છે. ચા વાળાની જ કિંમત છે અટાણ, ખબર છે? બાકી બીજા કોઈની કિંમત નથી. પણ ચા વાળા, ચા વાળા, ચા વાળા તો કિંમતી છે અટાણે. હાલો, ઊભો થાને કેટલીક વાર હોય પછી શિવું ઊભો થઈ જાય. હવે મારો દીકરો બહુ ડાયો. કા થાને ઊભો? બસ હવે કેટલું હોય પછી? હાલ હાલ. હવે નો આવે, બહુ થઈ ગયું યાર. આટલું જ ખાધું નહોતું એટલું જ તે કાઢ નાખ્યું. હાલ ઊભો થઈ જાવ, હાલ હાલ ને. અહીં મજા આવતી લાગે કાં તને? કાંઈ રમવાનું મળતું નથી, ટેબલે ચોઈટા છે સવારના પોરમાં રવિવારે. એ ઊંધો ગુલાટી ખાતે તો ને. એ ડોક્ટર ગુલાટી, એ ડોક્ટર ગુલાટી નો થઈ જતો હો વાહે માપે ગુલાટી થઈ જાય ને તો.
પપ્પા.
હા.
હે ને, આ ત્રણ નહીં ને એટલે એમ કરી દો.
હું ત્રણ ખાને?
ઉભા રહ્યો.
હા ભાઈ, પડ છો હવે. હું સમજી ગયો તો હું કેવા માગે છે, આડું કરી દ્યો એમ જ કેસ ને.
હા.
પણ ક્યાં જાહો આમાં? તમે બે જણા હો ને ત્રણ ખાના કરીને શું કરીશો પછી? આગો વહી જા, આગો વહી જા, આગો વહી જા, પગ ઉપર પડશે. બસ કર લે.
બસ હવે જા.
પણ ત્યાંથી ન ચડાય, ઓલી બાજુથી ચડાય.
અહીંયાથી.
ઓલા ખાનામાંથી. તારું નાનું ખાનું હોય, તારું આ ખાનું હોય. જો આ ખાનું તારું, શિવુનું આ.
જો, પેલા આમાં જવાનું.
હા.
પછી આમ જો.
હા, કેમ?
પછી આમાં જવાનું.
અરે વાહ, ચલો.
અને પછી
આનું તો બધું હાલતું રહે, આપણે કામે જાય.
હાલ જાઓ જાઓ.
આ બધા રીલ જોવાવાળા બહુ બુદ્ધિશાળી હોય. મેં એક રીલ બનાવી હતી, એમાં કીધું હતું કે સોક્રેટિસ મોલમાં ગયો અને એના ફ્રેન્ડોએ કીધું કે તને ગમતું હોય લઈ લ્યો, તો એને ના પાડી કે મને તો આ વસ્તુ એ જોઈને જ ખુશી થાય છે કે લોકો આમાંથી કાંઈ મારી વસ્તુ મારી પાસે નથી તોય હું ખુશ છું. પણ એમાં નીચે કોકે કોમેન્ટ કરી કે સોક્રેટિસ ગયો, એને 399 બીસીમાં વયો ગયો, ત્યારે મોલ નહોતા. Thank you જેને પણ કમેન્ટ કરી એને મારો ધ્યાન દોરવા બદલ. પણ વાત ભલે ગમે એ સાચી હોય કે ખોટી હોય, પણ એમાંથી મળતો સાર હોય ને એના ઉપર ધ્યાન આપણું હોય. એટલે એ આપણે એવું ધ્યાનમાં ન લીધું હોય. વાત ઘણાએ બનાવેલી હોય કે મોલમાં ગયો તો, પણ મોલ ન હોય, પણ દુકાનો તો હોય ને, એટલે દુકાનમાં ગયા હોય, એ આવું બધું હોય. ભલે ખોટી વાત હોય, પણ એમાંથી મળતો સાર સાચો હોય ને તો લઈ લેવાય. ચલો, હોમવર્કમાં આવડતું નથી તો કે મને નથી આવડતું, તો મને કંઈ હું કરીશ તો કંઈ મારે નથી જવાનું. હરખી રીતે કર નિરાતે, કંઈ ઉતાવળ નથી. આવા ન કરાય તો મૂકી દેવાય, થોડુંક કરાય પણ હરખું કરાય, વ્યવસ્થિત મૂકી દે. એ ખોટા વીખવા અને બધું કરવું ને ડબલ ડબલ નો આવડે તો મૂકી દે. આપણે કાંઈ કરવું જ નથી, હાલો ભણવા જ નથી જવું, બસ મૂકી દે.
મને નથી આવડતા.
તઈ શીખવાનું હોય. આ કેમ કર્યા? ધીમે ધીમે કર તો થાય બધું, કંઈ અટાણે જ પૂરું કરી નાખવું એવું જરૂરી ન હોય. હા, એ લાંબુ લાંબુ કરવાનું બાજુમાં. હા, રેડી. જોજી શિવું કેવો શીખે છે, જોજી શિવું કેતો હું કેવો ડાયો છું, હું કેવો ડાયો છું કેતો.
આમ કરીને પછી આમ શીખવું.
આમ કરીને પછી આમ શીખું છું. બહુ સારું લ્યો.
આમ પછી.
પણ આ ઢેફલી પેલા હાથમાં રહી એ પૂરી કરીને ભાઈ સાહેબ.
નથી ખાવી.
તો આપીએ જા મમ્મીને, હાલ જા. ખાવું હોય નહીં ને.
બસ.
એ છોકરાઓ, તમારે મારા મામાને ઘરે આવું છે? હે, આવું છે? શું કરશો ત્યાં?
નથી.
ત્યાં નમસી? હું નમશો?
પપ્પા.
હા બસ, તો હાલો તો ઉઠીને હાંડવાયા જવું છે ને બાને તેડવા કે બીજા કોને કોને આવવાનું?
મને નથી આવડતું.
તો તું અહીં રહી જવો.
હવે તો હવે અહીંયા એક કરવાના.
ક્યાં આવું હે?
મને હાંધા.
હાંઢા આવું હે? ત્યાં શું હોય હાંઢા? હમ, ત્યાં શું હોય હાંઢા? રોટી શાક નથી, આપણે ત્યાં જ બાને તેડવા જવાનું છે. પણ ત્યાં બાને તેડવા બા આપણે ભૈજા હોય ત્યાં નથી કોઈના લગન કે કઈ પ્રસંગથી ભૈજા હોય અટાણે.
ભીજા હોય.
અટાણે ખાલી તેડવા જવાનું બધા. બા ત્યાં છે ને રોકાવા ગયા છે ને, તો એને તેડવા જવાનું છે. અરે કા નહીં તાર ન થવું ને?
આવું.
ના ભાઈ ના, તું અહીં રહેજે ને ભાઈ, તારે ક્યાં ન્યા? અરે ભાઈ નો આય તો હું વાંધો? અરે ભાઈ તું નો આય તો હું વાંધો તને?
આઈ જવાય ને.
હું જોઉં પણ તારે. અને તું લખવા માંડ ને, લખવું હોય તો.
મને નથી આવડતું. આ થઈ આટલા થઈ ગયા, હાલો.
ચાલો, બપોરના 1 વાગી ચૂક્યા છે
મને મને
અને આને ફીટકું હવે વેદુ વાસણ ઉટકવા ગઈ એટલે આને જવું છે. નથી ઉટકવા તારે. ચાલો, મામાની વાડીએ ધાડ પાડવા આવી ગયા શેરડીની. આમ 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 જવાનું. જો મામા આમ છે. ધીમે ધીમે ધીમે. હાલો હાલો શિવો, શેરડી ખાવી છે?
દોરો હોય તો
શું ખાવું છે?
કાંઈ નહીં.
શેરડીને ઝાડવું કેવું હોય? એ આમ જો વેદુ, આમની હાલ. શેરડી કેવી હોય તને ખબર છે? જોઈ છે તે? એને ઝાડવું કેવું હોય ખબર છે?
પપ્પા
હાલ આપણે જોવા જઈએ. એ તો આપણે જોવા જવાનું. ત્યાં કાંઈ નથી.
એમાં નથી જાય.
આમ હાલો,
આમ જો
એ ભૂ છે. છેટા છેટા ગારો જાહે થાય એમ છે. હું ધક્કો મારી દઈશ ત્યાંથી. તો પછી આમની રેને ભાઈ, એમાં શું જોઈને છે તારે?
નહીં જોવું છે
એમ કોઈ જોતું નથી. જો આ બે કેવા છાનમુના આઈલા આવે છે.
જરાક.
ધક્કો મારી દઈશ હો, પછી તારે જવું હોય તો જા.
કેટલું પાણી છે ને જોવું.
હા પણ જોઈ લે ને, હું ધક્કો મારી દઈશ. ફટાફટ જોઈ લે. પછી જો મામાની વાંથી શેરડી બધા આપણે હારવાની. હાલો જોઈ લે. જોઈ લીધું?
મને
નથી કાંઈ એમાં. બાવો છે, સાધુ બાવો છે. હા જોઈ લે. જો આવ્યું, જો હાલ. શું થયું શિવ? જાતો નહીં કોઈ દી, એટલે તો કેતા હતા કોઈ દી જોવા જાતો નહીં.
કેવું ઉડ્યું?
હાલ આમ છાનમુની દાંત કાઢમાં. ચાલો, અને કામે લગાડી દીધા છે શેરડી કાપવા. હવે જાય આપણે એ બાજુ.
આય મને બહુ ખબર છે.
તો ભરે જ ને બટકું, પણ તો ન્યા જાતો હોય તો.
આ જલ્દી
આને તો ખોટા દાંત જાજા આવે.
મને આ જો ભાઈ એના દાદા
તે ભડકે તો ખરા ને એ બિચારો, એને થોડી ખબર હોય ત્યાંથી શું થાય. તા તો કૂત ઓલા કબૂતર નીકળે બરાબર ટાઈમે જ.
આ જોતી તો એનો નીકળાય ગયો કઈ.
તઈ નો નીકળે. એ આને કે હરી કરી ને એટલે બીન નીકળ્યા પછી રહી રહીને કબૂતર. હાલો હાલો, મામાને હેલ્પ કરાવો થોડીક શેરડી કપાવવામાં લેવામાં. કેવું નાનું છે બચ્ચું, પપ્પી, નાનું નાનું નાનું.
જોયા આમાં
મામા આવ્યા ને હેદુને તો અહીં મુકતી જ આવી છો.
ક્યાં
હાલી જઈએ એમ છે અહીંયા વાડીએ. જો ચલો, ટ્રેક્ટર ઉપર બેહવાનું. તારે બેહવું છે? હાલ જા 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 જા, હાલ હાલ, બે હાલ દો, હાલ હાલ.
હું પડે?
નો પડ વેદુ બે, હાલ
હાલો.
હાલો. જો વેદુ બેઠી. હરખુડા થઈ જાવ. હાલો બે જાવ, હાલો બે, હાલો હાલો.
મને બેહાડો.
બેયને બેહાડવા જો હે?
હા, મને બેહાડો.
ક્યાં બેહાડું?
પેલા આને બેહાડી.
પણ લેને તું બેહી જા ને ભાઈ, તારે બેહવું હોય તો એમાં કાંઈ ન હોય. બે પગ ચડાવીને ચડી જાય, હેન્ડલ પકડીને ચડી જાય ઉપર.
મને બેહાડો તમે.
પેલા વેદુનો વારો પૂછ, એના પછી તારો.
નહીં, બે એક જ બે.
હા, હારું, હાલો. આમાં આવશે ને તો ખીજા હે. છોકરાઓ ક્યાં બેહી ગયો? કેમ હાલે છે શિવ?
બુલુમ બુલુમ.
બુરુમ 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 બુરુમ. ટ્રેક્ટરમાં ચડી ગયા ભાઈ.
બુલુમ બુલુમ.
બુરુમ બુરુમ બુરુમ. હાલો, અહીંયા મૂકતા જાઓ, અમે જઈએ છીએ, તમે ટ્રેક્ટર રાખજો હો. હો, મામાને હથવારો થાય ને વાડીએ હાકી આવજે થોડીક ટ્રેક્ટર.